સુરતના વરિયાવ વિસ્તારમાં ગટરમાં પડી જતા 2 વર્ષના માસૂમ કેદારનું મોત થયું હતું, જેને લઈને સાપરાધ મનુષ્યવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. તો બીજી તરફ પાલિકા દ્વારા ચાર કર્મચારીઓને શોકોઝ નોટિસ પણ ફટકારવામાં આવી હતી. ત્યારે આ મામલે ટેકનિકલ સ્ટાફ યુનિયન દ્વારા મુગલીસરા ખાતે એકત્રિત થઈને પોલીસ કાર્યવાહીને લઈને વિરોધ કરવામાં આવ્યો હતો. ટેકનિકલ સ્ટાફ યુનિયનના પ્રમુખ અજય પટેલે કહ્યું કે વરિયાવીની જે ઘટના બની એ મામલે અમે કમિશનર, મેયર અને સ્ટેન્ડિંગ કમિટીની ચેરમેનને આવેદનપત્ર આપવા ભેગા થયા હતા. જે ઘટના બની છે તે અકસ્માતે જે દીકરાનું અવસાન થયું છે તેના માટે સુરત મહાનગરપાલિકાના તમામ સ્ટાફ દુઃખની લાગણી વ્યક્ત કરી છે. અમારી સહાનુભૂતિ તેમના સાથે છે, પરંતુ પોલીસ તરફથી જે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે, જે અરજી કરવામાં આવી છે, તેમાં સાપરાધ માનવવધનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. એની સામે અમારો વિરોધ છે. સુરત મહાનગરપાલિકાના કમિશનર તટસ્થ અને હકીકતલક્ષી અહેવાલ તૈયાર કરાવે અને તેમાં જો અમારો કર્મચારી કસૂરવાર રહે તો કર્મચારી પર સુરત મહાનગરપાલિકા જે કોઈ પગલાં લેશે તેમાં અમને કોઈ વાંધો રહેતો નથી. આટલા બધા કર્મચારીઓ કામ કરે છે, ઘણા બધા એવોર્ડ મળ્યા છે. કુદરતી હોનારત આફતોમાં આ જ કર્મચારીઓને કામ કર્યું, પરંતુ તેમની કોઈ લાગણીને ધ્યાનમાં આપવામાં આવી નથી. ફક્ત ને ફક્ત એક નજીવી બાબત ઊભી થાય તો એના પર આટલી મોટી કલમો લગાવવાની જે વાત ચાલે છે તેનો અમારો વિરોધ છે.